હિન્દુ ધર્મમાં દરેક તહેવાર પાછળ કોઈને કોઈ દંતકથા તથા લોકવાયકાઓ જોવા મળતી હોય છે. ત્યારે વાત કરીએ તો હોળીના તહેવારની, ગુજરાત સહિત ભારત દેશમાં હર્ષ ઉલ્લાસ અને ઉમંગ સાથે હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે.
મારું નામ ધીમંત માકડ. અમે લોકો સરકારી હોસ્પિટલ રોડ, પાલિયા શેઠના ડેલાની સામેની શેરીમાં રહીએ છીએ. અમે મારા સાથી મિત્રો દ્વારા પેઢી દર પેઢી એટલે લગભગ સાઠ વર્ષથી હોલિકા દહનનું આયોજન કરીએ છીએ. અમારા મેઇન હેતુ એ છે કે હિન્દુ ધર્મની પ્રણાલિકા પ્રમાણે હોલિકા દહનને કારણે આજુબાજુના વિસ્તારમાં એક લોક લોકચાહના ભાઈચારાની ભાવના વધે અને જેમ બને એમ વધારે હિન્દુ ધર્મનો પ્રચાર થાય અને નાના મોટા કાર્યની અંદર અથવા મુશ્કેલીના સમયે જો એકતા જળવાયેલી હોય તો કોઈ પણ પ્રશ્ન આપણે આનંદ અને ઉત્સાહથી સોલ્વ કરી શકીએ છીએ, કે જેથી કરીને સામાન્ય માણસને પણ ક્યારેક જીવનની અંદર મુશ્કેલી આવે તો સાથે એક સાથે જો સાથે મળીને એમના પ્રશ્નનો આપણે ઉલાક નિરાકરણ લાવીએ તો એમને પણ જિંદગી એક જીવવાનો આનંદ મળે. અને આ તહેવારના હેતુને કારણે દરેક હિન્દુ ધર્મ પ્રમાણે આપણા લોકોને જેમ ઉત્સાહ અને આનંદથી જે જિંદગી જીવવાનો આનંદ મળે છે એનો અમે બધા સાથે મળીને લાભ લઈએ છીએ. અને આજુબાજુના વિસ્તારના દરેક લોકો દ્વારા અમને આ કાર્ય અથવા કોઈપણ ધર્મના કાર્યનું અમે જ્યારે આયોજન કરીએ છીએ, જેવું કે નવરાત્રિ હોય, હોલિકા દહન હોય કે કોઈપણ ધર્મ ધાર્મિક કાર્યની અંદર અમને પૂરો સાથ અને સહકાર મળે છે, જે અમને ખૂબ અમારા માટે ખૂબ આનંદની વાત છે.
જય મહાદેવ. હું છું તમારો શુક્લ સુનંદ મનહરલાલ, આ ધ્રાંગધ્રામાં જ રહું છું અને આજનો પરમ પાવન દિવસ એટલે કે હોળિકા ઉત્સવ હે ફાગણ સુદ પૂનમના દિવસે આવે છે. આના મહત્વ વિશે જો વાત કરીએ તો ઘણા બધા લોકો પોતપોતાની શેરીઓમાં આ હોળિકા પ્રજ્વલિત કરી અને ઉત્સવ મનાવતા હોય છે. અને આ પર્વના પૌરાણિક કથા અનુસાર જોઈએ તો પ્રહલાદજી કે જેમને ઉપર પિતા પોતાના પિતાજી હિરણ્યકશિપુ એમણે ઘણા બધા મારવાના પ્રયત્ન કરેલા, કારણ કે એ નારાયણનું નામ જપતા હતા એટલા માટે. અને હિરણ્યકશિપુ એ નારાયણ એટલે કે ભગવાન વિષ્ણુનો શત્રુ હતો એટલા માટે થઈ અને એમણે ઘણા બધા પ્રયત્ન કર્યા. એમાં એક પ્રયત્ન એટલે કે એની બહેન હોળિકા એના ખોળામાં બેસાડી અને પ્રહલાદજીને મારવા મારવાના પ્રયત્ન કરેલા. પરંતુ કહેવાય ને કે જે સત્ય છે, જે જે વ્યક્તિ સાચો છે એને કોઈ મારી શકતું નથી. એટલે પ્રહલાદજી ત્યારે બચી ગયા અને ભગવાનની કૃપા એમની ઉપર પ્રાપ્ત થઈ. અને એ દિવસથી લઈને આજ સુધી આપણે બધા આ હોળિકા ઉત્સવ મનાવીએ છીએ. અને બીજી રીતે જોઈએ તો આ હોળિકા ઉત્સવની અંદર આપણે ધાણી ને એવું બધું તો પધરાવતા જ હોઈએ છીએ, પરંતુ કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર આ બધું પણ આપણે આ હોળિકાની અંદર સમર્પિત કરી દેવાનું છે. અને આજના દિવસથી આપણે એકદમ સરસ મજાનું જીવન આપણે જીવીશું એવો આપણે અહીંયા સંકલ્પ કરવાનો છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ.